અને અત્યારે હવે સીધા જ આપને લઈ જઈએ વડોદરા, જ્યાં રંજનબેનના પોસ્ટર લગાવવાને લઈને અત્યારે ભાજપની પ્રેસ.
સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ નામશેષ થઈ ગઈ. 2024ના લોકસભાના ઇલેક્શનમાં જ્યારે 22 ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા ત્યારે તમે એ પણ જોયું હશે કે ગઈકાલે જ અમદાવાદ ખાતેના કોંગ્રેસના જાહેર થયેલા ઉમેદવારે ઉમેદવારી કરવાની ના પાડી અને આ ફ્રસ્ટ્રેશનનું લેવલ એ આપણને વડોદરામાં પણ દેખાયું. મોડી રાત્રે બે વ્યક્તિઓએ કારેલીબાગ અને હરણી વિસ્તારમાં બેનર માર્યા. સવારથી પોલીસ વિભાગ એના પર તપાસ કરી રહી હતી અને માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે કે 4થી 6 કલાકના ટૂંકા સમયગાળામાં પોલીસ વિભાગ દ્વારા આ બંને વ્યક્તિઓને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા અને જેવું લાગતું હતું, જેવું વિચારતા હતા, એવું જ ખરેખર ઘટનાક્રમ બન્યો છે. વડોદરા શહેરના યુથ કોંગ્રેસના બે કાર્યકર્તા, એક હરીશભાઈ એટલે કે હેરી ઓડ અને બીજા શહેર વિધાનસભાના કોંગ્રેસના મહામંત્રી એટલે ધ્રુવિતભાઈ વસાવા અને સાથે અન્ય એક ઇસમ, આવા ત્રણ વ્યક્તિઓના માધ્યમથી આ બેનર વડોદરા શહેરની એવી સોસાયટીમાં લગાડવામાં આવ્યા કે જે સોસાયટીની કોઈપણ વ્યક્તિને આ માહિતી નહોતી. જ્યારે તપાસ કરી ત્યારે ખબર પડી કે અમે તો માર્યા જ નથી, તો પછી કોણે માર્યા? અને પોલીસની તપાસ દરમિયાનમાં આ લોકોને પોલીસે પકડ્યા છે. વારસિયા પોલીસ સ્ટેશન ખાતે એમની તપાસ પણ થઈ રહી છે. ક્રાઇમ બ્રાન્ચ આ કામગીરીમાં લાગેલું છે. મોદી સાહેબે 2014થી જે રીતે વિકાસની રાજનીતિ કરી અને માન્ય પાટીલ સાહેબે જે રીતે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનની સાથે રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓ દરેકે દરેક વ્યક્તિ સુધી પહોંચે એવી ચિંતા કરી. આપ વિચારો કે વડોદરા શહેરમાં 2,39,000 જેટલા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને કદાચ આપને જાણીને નવાઈ પણ લાગે, પરંતુ હમણાં જ ગયેલા વિધાનસભામાં પણ 75,000ના મતના માર્જિનથી દરેકે દરેક ધારાસભ્ય જીત્યા છે. કોઈ જગ્યા પર કોંગ્રેસનું નામ નિશાન દેખાતું નથી, કોઈ જગ્યા પર કોંગ્રેસનો ઉમેદવાર પણ મળતા નથી. અમારા ઉમેદવાર માન્ય રંજનબેન એ તો 8-10 દિવસ પહેલા ડિક્લેર થઈ ગયા, પણ કોઈ જગ્યા પર એમનું નામ શેષ દેખાય છે. ત્યારે આ પ્રકારની હરકતોના માધ્યમથી વડોદરા શહેરના નગરજનોને ગુમરાહ કરવા માગે છે અને આપના માધ્યમથી વડોદરા શહેરના નગરજનોને એ સ્પષ્ટ માહિતી આપવા માંગીએ છીએ કે જે પ્રકારે ફ્રસ્ટ્રેશન એમનામાં જોવા મળે છે, જે પ્રકારનો ઘટનાક્રમ શરૂ થયો છે અને જે પ્રકારે બેનર મારીને વડોદરા શહેરની સંસ્કૃતિને, વડોદરા શહેરની ઇજ્જતને એમને બગાડવાનો પ્રયત્ન કર્યો છે, ત્યારે આ કોઈ પણ સંજોગોમાં સાંખી લેવામાં આવશે નહીં. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ તપાસ થઈ રહી છે અને એના મૂળ સુધી પહોંચી અને જે કોઈ પણ વ્યક્તિ કસૂરવાર હશે એની સામે પગલાં લેવામાં આવશે.
સાહેબ, કોંગ્રેસના જે પ્રમુખ છે તે પણ ત્યાં આવ્યા, એમણે એવું કહ્યું કે કોંગ્રેસનો કાર્યકર હોય તો મોદીજીના વખાણ કેમ કરે, એવું પણ તર્ક મૂક્યો.
કોંગ્રેસના દરેકે દરેક કાર્યકર્તા એ વસ્તુ જાણે છે કે સમગ્ર ભારતનો દરેકે દરેક નાગરિક એ અંદર ખાને તો મોદીજીને પ્રેમ કરે છે. દરેકે દરેક નાગરિક એવું માને છે કે મોદી સાહેબે જે કર્યું એ આગળના 70-75 વર્ષ સુધીમાં પણ કોઈ કરી શક્યું નથી. અને આ સ્પષ્ટ રીતે બધા જ લોકો જાણે છે અને માટે જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. વડોદરાની વાત કરીએ તો કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રશાંતભાઈ ટીકા, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ સુરેશભાઈ પટેલ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. પુષ્કળ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ત્યારે મોદી સાહેબના વખાણ કરે એટલે વ્યક્તિ કોંગ્રેસનો કાર્યકર્તા હોય એ વસ્તુ સાચી નથી. દરેકે દરેક ભારતીય એ મોદી સાહેબના વખાણ કરે છે, કારણ કે એમની વિકાસની રાજનીતિ એનો પ્રકાર જ જુદો છે.
એક ખિસકોલી સર્કલ બીજું નવું બેનર લાગ્યું કે સીએમ અને પ્રદેશ પ્રમુખને વડોદરાના વિકાસમાં રસ નથી. આ બાબતે શું કહેશો?
જે રીતે રાત્રે લાગેલા બેનર એની તપાસ થઈ છે, એ રીતે આ દિવસે લાગેલા બેનર એની પણ તપાસ થશે અને આ જ વ્યક્તિ છે, બીજી કોઈ વ્યક્તિ સંડોવાયેલી છે, એની સંપૂર્ણ તપાસ કરવામાં આવશે અને જે પકડાશે એને ભારત સરકારના નિયમો પ્રમાણે સખતમાં સખત કાર્યવાહી થાય એવી ચિંતા પણ બધા જ લોકો ભેગા થઈને કરશે.
વિજયભાઈ, તમને એવું લાગે છે કે રંજનબેન જ્યારે જાહેર થયા ઉમેદવાર તરીકે, ત્યાર પછી જ્યોતિબેન પંડ્યા તેમના વિરોધમાં સામે આવ્યા, ઘણા બધા વિષયો આ પોસ્ટર વોરથી શરૂ થયા, તેનો ફાયદો કોંગ્રેસ ઉઠાવી રહી છે, તમને શું લાગે છે બાબત?
જ્યોતિબેન પંડ્યા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા. બેનને સસ્પેન્ડ કર્યા, બેને પ્રેસ કોન્ફરન્સ કરી. સમગ્ર રીતે આપ જુઓ તો 2014માં માન્ય મોદી સાહેબ વડોદરાથી જ લડ્યા, આ જ ધરતી પરથી એ માન્ય સાંસદ બન્યા. ત્યાર પછી માન્ય રંજનબેન 2014માં અને 2019માં આ બંને વખત સાંસદ તરીકે બેન જીત્યા છે. છેલ્લા 10 વર્ષમાં માન્ય સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા થયેલા કામો એ દરેકે દરેક વિધાનસભાની જે સત્કાર સમારંભ થાય છે એમાં લંબાણપૂર્વક બધા જાણે છે. એમના દ્વારા થયેલા કામોના મુખ્ય કામોમાં જો સૌથી હૃદયસ્પર્શી કામ હોય ને તો એ ટીબીના દર્દીઓને દત્તક લેવાના કામ છે. અને આ પ્રકારના ઘણા બધા એવા કામો કે જે સાંસદ તરીકે એમણે કરવાના ફરજિયાત નથી તેમ છતાં પણ થયેલા છે. ત્યારે કોંગ્રેસ માત્ર ને માત્ર ગુમરાહ કરવા માટે આ પ્રકારનો પ્રપંચ કરી રહી છે.
વિજયભાઈ, જ્યારે કોઈ પણ પાર્ટી એક પીક પોઈન્ટે પહોંચી જતી હોય છે, ત્યારબાદ તેનો